Hello, welcome back new video, આપ સભી કા સ્વાગત है હમારી ન્યૂ વ્લોગમાં. જય માતાજી. તો અમે આવી ગયા છીએ મેરી ઉપર અને અમે મેળી ઉપર જ્યાં વરસાદની ફૂલ બાકાજી કી બોલી ગઈ છે રાતે, એટલે અહીંયા આપણે મેળી ઉપર જોવા આવ્યા. જો ખાબોચિયા ભરાઈ ગયા છે પાણીના, ફૂલે ફૂલ બાકાજી કી બોલી ગઈ છે ગાઈસ અહીંયા. પછી ગાઈસ હું ભાગ્યો છું જો તાળું બાળું મારીને ડેલી, અને હું જો અમિતભાઈની ઘરે જ આવું છું અત્યારે. અમે બે જવાના જેસીબી લેવા અને અમે હું જો ભાગ્યો છું જેસીબી લેવા. અને ગાઈસ હું ને અમિતભાઈ જો નીકળી ગયા જેસીબી લેવા. અને જો આપણે અમિતભાઈ બે નીકળી ગયા, જો એને માવો મારો આજ ગારીઓ કરી નાખ્યો અમિતભાઈએ. લ્યો ખાઓ અમિતભાઈ તમે માવો, આજે મારો ગારિયો તો આજ કરી જ નાખ્યો પૂરે.
अबे साले।
અને ગાઈસ અમે પહોંચી ગયા જો જેસીબી અંદર, અને હું જો હમણાં મોટા અંદર મોટા ઘરું, જો હું મોટા અંદર કરી ગયો અને અમે બે જેસીબી લઈને હમણાં જો પેક કરીને ભાગશું. કાચ પેક કરે છે, કાચ પેક કરી દઈએ એટલે અમે જો હમણાં લઈને ભાગવાના છે એ કેળા ઉપર. અને અમે જો નીકળી જ ગયા છીએ, હવે જો ભાગવાની તૈયારી છે. ને જો અમે નીકળી ગયા એ કેળા ઉપર. અમે જો ઓલું કેળા ઉપર જેસીબી આપ્યું હતું ને એ અમિતભાઈએ જતી નાખી હતી, એ કેળા ઉપર જ હાંકી જાય. અને આજે અમે હે ને કેળા ઉપર નથી હાંકવાના, અમે આજ બીજે હાંકવાના એ
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
જેસીબી. અને અમે અમિતભાઈ જો બે નીકળી ગયા છીએ. અને જો આપણે અહીંયા પોતવા જ આવ્યા છે અને આપણે જો અહીંયા થોડી ગાયન હરી કરી લઈ દાંડલામાં. આપણે
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
અમિતભાઈ ભલે ટેરિંગ ફેરવે તો આપણે ગાયન હરી કરી લઈ. અને ગાય જો અહીંયા આપણે એને પોતી ગયા છે, જો આપણે સામે ઓલું ડોઝર હલવાઈ ગયું છે ખાડામાં, આકલી ખાડામાંથી એને કાઢવાનું છે અને આપણે એને એને કાઢીને જ રહેવું છે ગમે એ થાય. અને આપણે જો અહીંયા ખાડામાંથી ડોઝર કાઢે છે અને ફૂલ જોર કરી પણ નીકળતું નથી. જેસીબીનું કાંઈક લીંડું ન નીકળી જાય, એ તો નહીં નીકળે. અને આપણે જો અહીંયા હે ને ફૂલ તૈયારી ચાલે, જો અહીંયા બધું બાંધી દીધા દોયડા દોયડા પણ આપણે પટ્ટો હતો ને બાંધી દો ફૂલ તાકાત વાળો, તોય પટ્ટો બટો તોડીને ઘા કરી દઈએ છે. અને જો આપણે ફૂલ જોર કરે છે તોય આપણે હલતો નથી ખટારો સામે. અને એની એમાં માલ ભરેલો છે, ફૂલ જાજો માલ ભરેલો છે સિમેન્ટ વાળો, પટ્ટોય તોડી નાખ્યો ગાઈસ અહીંયા. અને પટ્ટો હવે એને કાંઈ ઘા ફૂલ સ્પીડમાં કરીએ એટલે જો ધીમે ધીમે છે ને જેસીબી જો ઢળતું આવે છે, તે ભેગું જેસીબી ભેગું ઢળતું આવે, એકલું તાકાત કરી તોય જો ભેગું જેસીબી આવેલું આવે. અને ગાઈસ જ્યાં અહીંયા આપણે ખટારો કાઢતા રહ્યા ને તો આ ખટારો ધીમે ધીમે નીકળે એટલે જેસીબી ફૂલ જોર કરીને આપણે પછી મગાવી લીધું બીજું નવું જેસીબી.
શાબાશ બેટા.
અને જો બીજું હોતન આવી ગયું, બે તાકાત કરે ફૂલે ફૂલ. અને ગમે એમ કરીને આજ તો કાઢીને જ જવો ખટારો. અને જો આપણે ફાઇનલી આપણે ખટારો નીકળી ગયો અને બે જેસીબી થઈ ગયા તૈયાર. અને અમે હે ને અમિતભાઈને બે હમણાં નીકળવાના હે. ખટારો નીકળી ગયો પૂરો અને આપણે હવે ખટારાવાળા જાણે. અમે ને અમિતભાઈ જો નીકળી ગયા જેસીબી લઈને ઘરે. અને અમે બે હે ને પેલા ઘરે જાશું અને ઘરે જઈને ચા પાણી તો પીવા જો, મોડું થઈ ગયું. એક દોઢ વાગ્યાના આવ્યા ને ચાર વાગી ગયા. પછી અમે જો અમિતભાઈ વયા ગયા અને હું એકલો થઈ ગયો અને હું જો હવે ઘર બાજુ હાલ્યો જાઉં છું. અને આપણે જો વાડી આવી ગયા અમિતભાઈની અને હું અમે ફૂલ બાકાજી કી બોલાવા આવ્યા એ વાડીએ. અને વાડી જો કેવી સુંદર એક નંબર દેખાય. ભાઈ વરસાદની ફૂલ બાકાજી કી થવાની છે, એટલે હાંજે વરસાદ તો દઈ જ દે. હાય ત્રીસ તારીખ થઈ ગઈ એટલે ભાઈ બાકાજી કી બોલાય છે. અને હાંજે જો હું ઘરે આવ્યો ને ત્યાં ફૂલ બાકાજી કી બોલી ગઈ. હાંજે હું કહેતો તો તાજ પૂરું થઈ ગયું. એક તો આ કંઈક વરસાદ જ જઈતા હે. અમારી સંજુ બ્લોગ સ્ટારને લાઈક કરતા જાજો, સબસ્ક્રાઈબ કરતા જાજો, નવા નવા બ્લોગ જોતા જાજો એટલે બધાને મજા આવે. શાંતિ.